આપણે સાંભળવા જઈ રહ્યા છીએ પ્રભુ શ્રી રામ અને માતા જાનકીનો વિવાહ. સમય થયો જોઈને વશિષ્ઠજીએ સતાનંદજીને આદરપૂર્વક બોલાવ્યા. સાંભળીને આદર સાથે તેઓ આવ્યા. વશિષ્ઠજીએ કહ્યું કે હવે જઈને રાજકુમારીને શીઘ્ર લઈ આવો. મુનિની આજ્ઞા પામી તેઓ પ્રસન્ન થઈને ચાલ્યા. બુદ્ધિમતી રાણી પુરોહિતની વાણી સાંભળી સખીઓ સહિત ઘણી પ્રસન્ન થઈ. બ્રાહ્મણોની સ્ત્રીઓ અને કુળની વૃદ્ધ સ્ત્રીઓને બોલાવીને તેમણે કુળરીતિ કરી સુંદર મંગળ ગીતો ગાયા. શ્રેષ્ઠ દેવાંગનાઓ જે સુંદર મનુષ્ય સ્ત્રીઓના વેશમાં છે તે બધી સ્વભાવથી જ સુંદર સુંદરી અને શ્યામા છે. તેમને જોઈ રાણીવાસમાં સ્ત્રીઓ સુખ પામે છે અને વિના ઓળખે પણ તે દેવાંગનાઓ સર્વે પ્રાણોથી પણ પ્રિય બની રહી છે. દેવાંગનાઓ પ્રાણોથી પણ પ્રિય બની ગઈ છે. તેમને પાર્વતીજી અને લક્ષ્મીજી, સરસ્વતીજીના સમાન જાણીને રાણી વારંવાર તેમનું સન્માન કરે છે. સીતાજીનો શૃંગાર કરીને મંડળી બનાવી પ્રસન્ન થઈને તેમને મંડપમાં લઈને ચાલી. સુંદર મંગળના ઠાઠમાઠ સાથે સ્ત્રીઓ અને સખીઓ આદર સહિત સીતાજીને લઈને ચાલી. બધી સુંદરીઓ સોળ શૃંગાર કરી મંદોમંદ હાથીઓની ચાલ ચાલનારી તેઓ તેમના મનોહર અને ગાનને સાંભળીને મુનિ ધ્યાન છોડી દે અને કામદેવની કોયલો પણ લજાઈ જાય. ગંધર્વો નૂપુર અને સુંદર કંકણો તાલની ગતિએ એવા સુંદર વાગી રહ્યા છે. સહજ સુંદરી સીતાજી સ્ત્રીઓના સમૂહમાં એ રીતે શોભા પામી રહ્યા છે કે જાણે શોભારૂપ લલનાઓની વચ્ચે સાક્ષાત પરમ મનોહર શોભારૂપી સ્ત્રી સુશોભિત થઈ રહી હોય. સીતાજીની સુંદરતાનું વર્ણન થઈ શકાતું નથી, કેમ કે મારી બુદ્ધિ ઘણી ઓછી છે અને તેની મનોહરતા ઘણી અધિક છે. જાનૈયાઓ એ રૂપનો ભંડાર છે અને સર્વે પ્રકારથી પવિત્ર સીતાજીને આવતા જોયા સર્વેએ આનંદ એમના મનમાં અને મનમાં પ્રણામ કર્યા. સીતાજીને પ્રણામ કર્યા. શ્રી રામચંદ્રજીને જોઈને તો બધા પૂર્ણ કામ થઈ ગયા. રાજા દશરથજી પુરોહિત પુત્ર સહિત હર્ષિત થયા અને એમના હૃદયમાં જે આનંદ હતો તે કહી શકાતો નથી. દેવતા પ્રણામ કરીને ફૂલ વરસાવી રહ્યા છે. મંગળોના મૂળ મુનિઓના આશીર્વાદોનો ધ્વનિ થઈ રહ્યો છે. ગીતો અને નગારાનો શબ્દોથી ઘણો કોલાહલ થઈ રહ્યો છે. સર્વે નર નારી પ્રેમ અને આનંદમાં મગ્ન છે. આ રીતે સીતાજી મંડપમાં આવ્યા અને મુનિરાજ બહુ જ બહુ જ આનંદિત થયા.
શાંતિપાઠ કરી રહ્યા છે અને અવસરની સર્વે વિધિ વ્યવહાર અને કુળાચાર બંને કુળગુરુઓએ કર્યા. કુળાચાર કરી ગુરુજીએ પ્રસન્ન થઈને ગૌરીજી, ગણેશજી અને બ્રહ્માજીની પૂજા કરાવી પૂજા કરાવી રહ્યા છે. એટલે કે બ્રાહ્મણો અને બ્રાહ્મણો દ્વારા ગૌરી ગણેશની પૂજા કરાવી રહ્યા છે. દેવો પ્રગટ થઈને પૂજા ગ્રહણ કરે છે અને આશીર્વાદ આપે છે અને અત્યંત સુખ પામી રહ્યા છે. મધુપર્ક આદિ જે કંઈ પણ માંગલિક પદાર્થ હોય, મુનિ જે સમયે જે પણ મનમાં ઈચ્છા માત્ર કરે, સેવકગણ તે જ તે સમયે સોનાની કથરોટમાં અને કળશોમાં ભરીને તે પદાર્થો લઈને તૈયાર રહે છે. ભગવાનના વિવાહ હોય તો શું ઘટે એમાં વિવાહમાં? તો પ્રભુ શ્રી રામ અને માતા જાનકીના હતા વિવાહ. સ્વયં સૂર્યદેવ પ્રેમ સહિત પોતાના કુળની બધી રીતિઓ બતાવી દે છે અને તે બધા ઘણા આદરપૂર્વક કરવામાં તે બધી ઘણી આદરપૂર્વક કરવામાં આવી. આ રીતે દેવતાઓની પૂજા કરાવીને મુનિઓએ સીતાજીને સુંદર સિંહાસન આપ્યું અને શ્રી સીતાજી શ્રી રામચંદ્રજી પરસ્પર એકબીજાને જોવાનો તથા એમનો પરસ્પરનો સ્નેહ કોઈ પણ જણાઈ રહ્યો નથી. જે વાત શ્રેષ્ઠ મન, બુદ્ધિ અને વાણીથી પણ પર હોય પરે હોય છે તેને કવિ કેવી રીતે પ્રકટ કરે? હવન સમયે એક અગ્નિદેવ દેહ ધારણ કરીને ઘણા જ સુખથી આહુતિ ગ્રહણ કરે છે અને બધા વેદ બ્રાહ્મણો વેશ ધરીને વિવાહની વિધિઓ બતાવી દે છે. જનકજીના જગત વિખ્યાત પટરાણી અને સીતાજીના માતાના વખાણ તો થઈ શકે એમ નથી. સુયશ, સુકૃત, પુણ્ય, સુખ અને સુંદરતાના બધાને એકઠા કરી અને વિધાતાએ તેમને બનાવી તૈયાર કર્યા છે. સમય જાણીને શ્રેષ્ઠ મુનિઓ તેમને બોલાવડાવ્યા. સાંભળતા જ સૌભાગ્યવતી સ્ત્રીઓ તેમને આદરપૂર્વક લઈને આવી. સુનયનાજી જનકજીના પટરાણી જનકજીની ડાબી બાજુએ એવા શોભી રહ્યા છે કે જાણે હિમાલયની સાથે મેનાજી શોભિત હોય. પવિત્ર, સુગંધિત અને મંગળ જળની ભરેલા સોનાના કળશ અને મણીઓના સુંદર થાળ રાજા અને રાણીની આનંદિત થઈને પોતાના હાથે લાવીને શ્રી રામચંદ્રજીની સામે મૂક્યા. મુનિ મંગળવાણી મુનિની મંગળવાણીથી વેદ પાઠ કરી રહ્યા છે. મુનિઓ મંગળવાણીથી વેદ પાઠ કરી રહ્યા છે. સુઅવસર જાણી આકાશમાંથી ફૂલોની ઝડી વરસાવી વરસાવી રહ્યા છે. વરરાજાને જોઈ રાજા રાણી પ્રેમમગ્ન થઈ ગયા અને એમના પવિત્ર ચરણો ધોવા લાગ્યા.
તેઓ શ્રી રામચંદ્રજીના ચરણકમળોને ધોવા લાગ્યા. પ્રેમથી તેમના શરીરમાં પુલકાવલી છવાઈ રહી છે. આકાશ અને નગરમાં થનારા ગાન અને નગારા અને જયજયકારનો ધ્વનિ જાણે ચારેય દિશાઓમાં ઉમટી પડ્યો છે. ચરણકમળ કામદેવના શત્રુ શ્રી શિવજીના હૃદયરૂપી સરોવરમાં નિત્ય બિરાજમાન છે. જે ચરણકમળ કામદેવના શત્રુમાં શિવજીના ચરણકમળો બિરાજમાન છે હૃદયરૂપી સરોવરમાં, જેમનું એકવાર પણ સ્મરણ કરવાથી મનમાં નિર્મળતા આવી જાય છે. કળિયુગના બધા પાપ નાસી જાય છે. જેમનો સ્પર્શ પામી અને ગૌતમ મુનિના સ્ત્રી અહલ્યા જે પાપમય હતા પરમગતિને પામ્યા. જે ચરણ કમળોને મકરંદ રસ પવિત્રતાની સીમા દેવનદી ગંગાજી શિવજીના મસ્તક પર બિરાજમાન છે. મુનિ અને યોગીજન પોતાના મનને ભમરો બનાવીને જે ચરણ કમળોનું સેવન કરે છે, મનોવાંછિત ગતિ પ્રાપ્ત કરે છે. તે જ ચરણ કમળોને ભાગ્યજન જનકજી અને જનકજી એને ધોઈ રહ્યા છે. આ જોઈને બધા જય જયકાર કરી રહ્યા છે. જે ચરણ કમળથી આટલું બધું થાય છે, મુનિ એની તપસ્યા કરી એને પગે લાગે, ગંગાજી જેનાથી ઉત્પન્ન થયા તેને આજે જનકજી ધોઈ રહ્યા છે. બંને કુળોના ગુરુ વર અને બંને કુળોના ગુરુ વર અને કન્યાની હથેળીઓને મિલાવી અને હસ્તમેળાપ કરાવીને શંખોચ્ચાર કરવા લાગ્યા. પાણી ગ્રહણ કરેલું થયેલું જોઈને બ્રહ્માદિ દેવતા, મનુષ્ય અને મુનિ આનંદથી ભરાઈ ગયા. સુખના મૂળ વરાછાને જોઈને રાજા રાણી શરીર રાજા રાણીના શરીર પુલકિત થઈ ગયા અને હૃદય આનંદમાં ઉલ્લાસિત થઈ ગયું. રાજાઓના અલંકાર સ્વરૂપ મહારાજ જનકજીએ લોક અને વેદોની વિધિ કરી અને કન્યાદાન કર્યું. જેમ હિમવાને શિવજીને હિમવાને શિવજીને પાર્વતીજીની અને સાગરે ભગવાને સાગરે ભગવાન વિષ્ણુને લક્ષ્મીજી આપ્યા હતા, તેવી રીતે જ જનકજીએ શ્રી રામચંદ્રજીને સીતાજી સમર્પિત કર્યા, જેથી વિશ્વમાં સુંદર નવીન કીર્તિ છવાઈ ગઈ. વિદેહ કેવી રીતે વિનંતી કરે છે કે તે શ્યામળ મૂર્તિ તે ખરે વિદેહ એટલે કે જનકજી કેવી રીતે વિનંતી કરે છે કે તે શ્યામળ મૂર્તિએ તો તેમને ખરેખર વિદેહ સાનપાન રહી જ નથી કરી રહિત કરી દીધા એમ કે એને કાંઈ સાનપાન રહ્યો જ નથી.
કરી દીધા. વિધિપૂર્વક હવન કરી અને છેડા ગાંઠ બાંધવામાં આવી અને મંગળ ફેરા થવા લાગ્યા. જય ધ્વનિ, વંદે ધ્વનિ અને વેદ ધ્વનિ, મંગલગાન અને નગારાના ધ્વનિ સંભળાય અને ચતુર્દેવગણ હર્ષિત થયા અને કલ્પવૃક્ષના ફૂલો વરસાવી રહ્યા છે. વર અને કન્યા સુંદર મંગળ ફેરા મંગળ ફેરા ફરી રહ્યા છે. બધા લોકો આદરપૂર્વક નેત્રોને પરમ લાભ લઈ રહ્યા છે લઈ રહ્યા છે નેત્રોનો પરમ લાભ લઈ રહ્યા છે. મનોહર જોડીનું વર્ણન થઈ શકતું નથી. જે કંઈ પણ ઉપમા કહું તે થોડી જ હશે. શ્રી રામજી અને શ્રી સીતાજીના સુંદર પડછાયા મણીઓના સ્તંભોમાં ઝગમગી રહ્યા છે. જાણે કામદેવ અને રતિ અનેક રૂપ ધારણ કરી અને શ્રી રામચંદ્રજીના અનુપમ વિવાહને નિહાળી રહ્યા હોય. તેમને દર્શનની લાલસા અને સંકોચ ઓછા નથી, એટલે કે બહુ છે, વધુ છે. એટલે તેઓ જાણે વારંવાર પ્રગટ થાય છે અને સંતાય છે. બધા નિહાળતા નિહાળનારા આનંદમગ્ન થઈ ગયા. જનકજીની જેમ બધા પોતાનું ભાન ભૂલી ગયા. મુનિઓએ આદરપૂર્વક ફેરા ફેરવ્યા અને વિધિ સહિત બધા રિવાજો પૂરા કર્યા. શ્રી રામચંદ્રજી સીતાજીના શિરે એટલે કે માથામાં સિંદૂર પૂરી રહ્યા છે અને આ શોભા કોઈ પણ રીતે કહી શકાતી નથી. જાણે કમળ લાલ પરાગમાં સારી રીતે ફરી અને સુંદર અમૃતમાં લોભે અમૃતના લોભે સ્પર્શ ચંદ્રમાને ભૂષિત કરી શણગારી રહ્યો હોય એમ. શ્રી રામચંદ્રજીની શ્યામભુજાને સાપની અને સીતાજીના જ મુખને ચંદ્રમાની ઉપમા આપવામાં આવી છે એમ. પછી વશિષ્ઠજીએ આજ્ઞા આપી ત્યારે વર અને વધુ એક આસન ઉપર બેઠા. શ્રી રામજી અને જાનકીજી શ્રેષ્ઠ આસન પર બેઠા અને તેમને જોઈ અને દશરથજીના મનમાં ઘણા આનંદિત થયા. દશરથજી મનમાં ઘણા આનંદિત થયા અને પોતાના સુકૃતરૂપી કલ્પવૃક્ષમાં નવા ફળ આવ્યા જાણી અને તેમનું શરીર વારંવાર પુલકિત થઈ રહ્યું છે. ચૌદ ભુવનોમાં ઉત્સાહ ભરાઈ ગયો. બધાએ કહ્યું કે શ્રી રામચંદ્રજીનો વિવાહ થઈ ગયો. જીભ છે અને એક જ આ મંગળ મહાન છે. તો ભલા એ વર્ણનને કરીને કોણ કઈ રીતે તેને પાર પાડી શકાય? એનું વર્ણન કરીને કઈ રીતે પાર પામી શકાય? ત્યારે વશિષ્ઠજીની આજ્ઞા પામી અને જનકજીએ વિવાહનો સામાન તૈયાર કરાવી અને માંડવીજી, સુકૃતિ અને ઉર્મિલાજી આ ત્રણેય રાજકુમારીઓને બોલાવી લીધી. કુશધ્વજની મોટી કન્યા માંડવીજી, જે ગુણ, શીલ અને સુખ શોભાનું રૂપ હતા. રાજા જનકે પ્રેમપૂર્વક બધી વિધિઓ કરી અને ભરતજી સાથે પરણાવ્યા.
જાનકીજીના નાના બહેન ઉર્મિલાજી એ સર્વે સુંદરીઓમાં શિરોમણી જાણી તે કન્યાનું સર્વે પ્રકારે સન્માન કરી અને લક્ષ્મણજી સાથે પરણાવ્યા, જેમનું નામ શ્રુકૃતિ છે શ્રુકીર્તિ છે શ્રુતકીર્તિ. અને જે સુંદર નેત્રોવાળા, સુંદર મુખવાળા અને સર્વ ગુણોની ખાણ શ્રુતકીર્તિ અને રૂપ તથા શીલના ઉજાગર તે રાજાને શત્રુઘ્નની સાથે તે રાજાએ શત્રુઘ્નની સાથે પરણાવી દીધા. વર અને વધુઓ પરસ્પર પોતાને અનુરૂપ જોડી જોઈને સંકોચાતા હૃદયમાં હર્ષિત થઈ થઈ રહ્યા છે અને બધા લોકો પ્રસન્ન થઈને તેમની સુંદરતાના વખાણ કરી કરે છે અને દેવગણ ફૂલ વરસાવી રહ્યા છે અને બધી સુંદર વધુઓ સુંદર વરો સાથે એક જ મંડપમાં એવી રીતે શોભા પામી રહી છે કે જાણે જીવનના જીવનના હૃદયમાં ચારેય અવસ્થાઓ, અવસ્થા એટલે કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુરીય, આ ચારેય અવસ્થા છે. પોતાના ચારેય સ્વામીઓ વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞ અને બ્રહ્મ, આ ચારેય સ્વામી એના જીવનમાં હૃદયમાં ચારેય અવસ્થાઓ સહિત બિરાજમાન હોય. બધા પુત્રોને વહુઓ સાથે જોઈને અવધ નરેશ દશરથજી એવા આનંદિત છે કે જાણે તેઓ રાજાઓના શિરોમણી ક્રિયાઓ સહિત ચારે ફળ પામી ગયા હોય. ચારે ફળ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પામી ગયા હોય. શ્રી રામચંદ્રજીના વિવાહની જેવી વિધિનું વર્ણન કરી છે તેવી જ રીતે બધા રાજકુમારોના કુમારોના લગ્ન થયા. દહેજની અધિકતા કંઈ કહી શકાતી નથી. આખો મંડપ સેના સોના અને મણીઓથી ભરાઈ ગયો. ઘણા બધા કામળા વસ્ત્ર અને જાત જાતના વિચિત્ર રેશમી કપડાં, જે ઓછા મૂલ્યના ન હતા, એટલે કે બહુ અમૂલ્ય હતા એમ, તથા હાથી, રથ, ઘોડા, દાસ દાસીઓ અને ઘરેણાથી શણગારેલા કામધેનુ જેવી ગાયો. અનેકો વસ્તુઓ છે જેમની ગણતરી કેવી રીતે કરી શકાય? તેમનું વર્ણન થઈ શકતું નથી. જેમણે જોયું તે જ જાણે છે અને જેમને જોઈને લોકો લોકપાલો લલચાઈ ગયા. અવધ નરેશ દશરથજીએ સુખ માની પ્રસન્ન ચિત્તે બધું ગ્રહણ કર્યું. તેમણે તે દહેજનો સામાન યાચકોને જે જેને ગમ્યો તેને આપી દીધો. જે વધ્યો તે જાનીવાસમાં આવ્યો ત્યારે જનકજીએ હાથ જોડીને આખી જાનનું સન્માન કરતા કોમળ વાણીથી બોલ્યા અને આદર, દાન, વિનય અને પ્રશંસા દ્વારા આખી જાનનું સન્માન કરીને રાજા જનકે મહાન આનંદી સાથે પ્રેમપૂર્વક લાડ લડાવી અને મુનિઓને સમૂહને પૂજા અને વંદના કરી શીશ નમાવી. દેવતાઓને મનાવીને રાજાએ હાથ જોડી સૌને કહેવા લાગ્યા કે દેવતાઓ અને સાધુઓ તો ભાવ અને ભાવને જ ઈચ્છે છે.
શું એક અંજલિ જળ આપવાથી કંઈ સમુદ્ર સંતુષ્ટ થઈ શકે છે એમ? પછી જનકજી ભાઈ સહિત હાથ જોડી અને કૌશલાધીશ દશરથજીને સ્નેહશીલ અને સુંદર પ્રેમના તરબોળ કરેલા વચનો કહ્યા કે હે રાજન! આપની સાથે સંબંધ થઈ જવાથી હવે અમે બધી જ રીતે મોટા થઈ ગયા. તમે આ રાજપાટ સહિત અમને બંનેને મહેનતાણા વગરના આપના સેવક જ સમજજો. આ દીકરીઓને સેવિકા સેવિકા જાણી અને અવનવી દયા કરીને પોષણ કરજો. મેં ઘણી ધૃષ્ટતા કરી કે આપને અહીં તેડાવ્યા તેડાવી બોલાવ્યા. અપરાધ ક્ષમા કરજો. અને પછી સૂર્યકુળ ભૂષણ દશરથજીએ વેવાઈ જનકજીને સંપૂર્ણ સન્માનના ભંડાર કરી દીધા. તેમના પરસ્પર વિનયને કહી શકાતો નથી. બંનેના હૃદય પ્રેમથી પરિપૂર્ણ છે. દેવગણ ફૂલ વરસાવી રહ્યા છે અને રાજા રાણી રાજા નિવાસે ચાલ્યા. નગારાના ધ્વનિ, જયધ્વનિ અને વેદના ધ્વનિ થઈ રહ્યા છે. આકાશમાં આકાશ અને નગર બંનેમાં ખૂબ કૌતૂહલ છવાઈ રહ્યો છે. ત્યારે મુનીશ્વર આજ્ઞા પામી અને સુંદર સખીઓ મંગળ ગાન કરતી વધુઓ સહિત વરરાજાને ગોત્રજે ચાલી. સીતાજી વારંવાર રામજીને શ્રી રામચંદ્રજીને જુએ છે અને લજાય છે, પરંતુ તેમનું મન નથી લજાતું. પ્રેમના તરસ્યા તેમના નેત્ર સુંદર માછલાઓની શોભા હરી રહ્યા છે. માનસ પારાયણ અગિયારમો વિશ્રામ. જય શ્રી રામ, હર હર મહાદેવ. આગળની કથા આપણે કાલ વાંચીશું. જય શ્રી રામ.